વેલકમ બેક હવે તમારે ટ્રાફિક સિગ્નલ પર વધુ સમય ઊભા નહીં રહેવું પડે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક એવી સિસ્ટમ લાવી રહ્યું છે કે જેની મદદથી લોકોનો સમય અને સાથે જ પેટ્રોલ પણ બચશે એમસી ઇન્ટેલિજન્સ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ લાવી રહ્યું છે જે સિસ્ટમની મદદથી લોકોને ટ્રાફિક સિગ્નલ પર વધુ સમય ઊભા રહેવામાંથી મુક્તિ મળશે સિઝલ અમદાવાદ શહેરમાં અંદાજે છ કરોડના ખર્ચે સો સિગ્નલ પર આ સિસ્ટમ લગાડવાશે જેની મદદથી લોકોને ટ્રાફિકની સમસ્યાથી રાહત મળશે જો ચાર રસ્તા પર એક સિગ્નલ ખુલે જેનો દોઢ મિનિટ સમય હોય અને ત્યાંથી સાઈઠ સેકન્ડમાં ટ્રાફિક હળવો થઈ જાય તો તરત ઓટોમેટિક સિગ્નલ બંધ થઈ જશે અને અન્ય સિગ્નલ ખુલી જશે જેની સામેના સિગ્નલના ચાલકોને જલ્દી નીકળવા મળશે એટલે કે વાહન ચાલકોનો સમય બચશે પેટ્રોલ પણ બચશે અને ગરમી બચે કે કોઈપણ સમય વધુ સમય વાહન ચાલકો ઉભા રહેવું નહીં પડે સમયગાળા દરમિયાન ટેકનોલોજીનો ઉપયોગ કરી સ્માર્ટ કેમેરા અંતર્ગત જે ટ્રાફિક સિગ્નલ પર લોકોને ઉભા રહેવું પડ્યું છે અમુક સેકન્ડ માટે પિસ્તાલીસ સેકન્ડ માટે ત્રીસ સેકન્ડ માટે તો આવનારા સમયગાળા દરમિયાન જેવો ટ્રાફિક ક્લિયર થઈ જાય તો તરત જ એ સિગ્નલ સ્ટોપ થઈ જાય અને નવી સાઇડનું સિગ્નલ ચાલુ થાય એટલે સ્માર્ટ સિગ્નલ તરફ પણ અમદાવાદ મહાનગરપાલિકા આગળ વધી રહ્યું છે અને અમદાવાદ મહાનગરને પાલિકાની અંદર આવનાર સમયમાં કેમેરાનો મેક્ઝીમમ ઉપયોગ કરી સિટીને સ્માર્ટ તરફ કઈ રીતે લઈ શકાય એના અંતર્ગત ડમ્પિંગ કરતું હોય કચરો ફેંકતું હોય અથવા તો થૂકતું હોય તો એ પણ કેમેરાની અંદર કંટ્રોલ રૂમ બનાવવામાં આવી રહ્યો અને પેટ્રોલ પણ બચત થાય કોઈ વખત થાય સાઠ મિનિટ સાઈઠ સેકન્ડ જેવું હા આવા જવામાં ટાઈમિંગમાં ડિસ્ટર્બ થાય એનાથી આપણે પેટ્રોલ બી થોડો ઉભા તમે કહો છો આપણા માટે થોડો ફાયદો બી છે આપણે અને એક બાજુ આપણા માટે બી સુરક્ષા બી છે સારું છે એના માટે આ તમારી સિસ્ટમ જલ્દી શરૂ થવું જોઈએ એવું મારું ગણિત એવું કે છે મારું મારું માનું એવું કે છે બરોબર ફાયદો છે કે આવી ગરમીમાં આપણે ઉભું ના રહેવું પડે અને આપણો ટાઈમ વેસ્ટ બી ના થાય તો આ બહુ સારું છે